કે એને લઈને આ બધા લોકો અહીંયા આવ્યા છે, તો હું આ પરિવાર હૃદયથી ખૂબ ખૂબ શુભકામના આપું છું. આનું આવું કામ કરતા રહે, ભગવાન તેને ખૂબ તાકાત આપો.
જી બિલકુલ, જી બિલકુલ. આ જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ મહેતા જે ગરીબોની સાથે સતત કોઈ પણ જાતના ભેદભાવ વિના સતત સેવાકીય કાર્યો કરતા રહેલા છે. રક્તદાન કેમ્પની અંદર બ્લડ આપી રહ્યા છે, ત્યારે ઘણા બધા મોટી સંખ્યામાં આપણી સાથે વડીલો પણ જોડાયા છે. સાહેબ, અત્યારે મોટી સંખ્યામાં રક્તદાન કે કેમ્પ શરૂ છે, અત્યારે જીગરભાઈ અને પ્રતિકભાઈ મહેતા દ્વારા સારું એવું કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે તમે શું કહેશો?
જીગરભાઈને એમનો આ મોટા મોટો કેમ્પ છે. આની પહેલાં પણ કેમ્પ કર્યો ત્યારે એક હજાર બોટલનો એમને બધા લોકોના દરેક સમાજમાંથી સહયોગ મળ્યો હતો અને એક હજાર બોટલથી વધારે આપી હતી. આ વખતે પણ મોટી આશા છે આપણને સાતસો જેવી રીતે થઈ ગઈ છે અને હજુ પણ વધે વધશે એવું છે. દરેક સમાજનો આમાં સહકાર છે અને અનિલભાઈના જે એમના વારસદાર વારસો એમને આ બંને બંને ભાઈઓએ જીગરભાઈ અને પ્રતિકભાઈ જાળવી રાખી અને આ એમનો સેવા કેમ્પ ચાલુ રાખેલો છે. આ સિવાય પણ એમની ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ જ છે.
બિલકુલ, જીગરભાઈ મહેતા દ્વારા સતત કાર્ય સેવાનું થતું રહેલું છે. આપણી સાથે શ્રી સરસ્વતી શિશુ મંદિર ના પ્રિન્સિપાલ જોડાયા છે, તો આપણે એમની સાથે જાણીશું કે જે બ્લડ કેમ્પ છે, સેવાનું કામ છે, સતત જે રક્તદાન શરૂ છે જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ દ્વારા જે સર્વ સમાજ રક્તદાન કરી રહ્યો છે, ત્યારે આપણી સાથે શ્રી સરસ્વતી શિશુ મંદિર હારીજના આચાર્યશ્રી જોડાયા છે. શું કહેશો સાહેબ?
બસ, ખૂબ જ સરસ કામગીરી છે આમની અને સર્વ ધર્મનો છે એ એક જ ખૂબ જ સારો છે.
જી બિલકુલ. હજી બીજા સાહેબ જોડાયા છે. સાહેબ, રક્તદાન કેમ્પ શરૂ છે, આપ પોતે પણ રક્તદાન કરી રહ્યા છો, શું કહેશો સાહેબ?
બસ, આ એક સરસ મજાનું કાર્ય જે મહેતા અનિલાલ છોટાલાલ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આવું પ્રશંસનીય કાર્ય હંમેશા કરતા રહેવું પડે.
જી બિલકુલ, ધાર્મિક કાર્ય છે, ખૂબ સારું કાર્ય છે અને સતત કરવું જોઈએ એવું જણાવી રહ્યા છે. ત્યારે અત્યારે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન થઈ રહ્યું છે, શું કહેશો સાહેબ?
હા, રક્તદાન કેમ્પ અત્યારે જે હારીજની અંદર ચાલી રહ્યો છે, બહુ મોટા પ્રમાણની અંદર માણસો આવી અને રક્તદાન કેમ્પની અંદર લોહી આપી રહ્યા છે અને બહુ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને ઉત્સાહ બહુ સરસ જોવા મળી રહ્યો છે એવું આ રક્તદાન કેમ્પની અંદર થઈ રહ્યું છે.
જી બિલકુલ, લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ જ આનંદિત છે. ત્યારે હા, ઘણા બધા લોકો છે અહીંયા. મહિલા જે બેન છે, શિશુ મંદિર હારીજના ટીચર છે, શું કહેશો બેન, અત્યારે રક્તદાન કેમ્પ શરૂ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જે રક્ત આપી રહ્યા, શું કહેશો?
બસ, બહુ સારું પુણ્યનું કામ છે. રક્તદાન મહાદાન છે, કરવું જોઈએ. આપણે એ શારીરિક રીતે સશક્ત હોઈએ તો રક્તદાન કરવું જોઈએ.
બિલકુલ, ખૂબ સારું કામ છે અને આપણે આ રક્તદાન કરવું જોઈએ એવું મહિલા જે ટીચર છે શિશુ મંદિરના એ જણાવી રહ્યા છે. અને ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો, ઘણી બધી સંખ્યામાં લોકો જોડાયા છે અને રક્તદાન પોતે કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહભેર લોકો રક્તદાન અહીંયા કરતા હોય એવું જોવા મળે છે આપણને.
અ, રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું જોઈએ. સર્વ સમાજ અહીંયા જોડાયા છે, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને રક્તદાન અ, કહેવાય કે જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ મહેતા દ્વારા સતત આવા સેવાના કાર્યો હારીજની અંદર થતા રહે છે. નાનો માણસ હોય કે મોટો માણસ હોય, કોઈ પણ નહીં, કહેવાય કે સેવા હંમેશા પ્રતિકભાઈ અને જીગરભાઈએ કરી છે, ત્યારે લોકો ખૂબ જ ઉત્સાહભેર કહેવાય ને કે સામાજિક લેવલ પર સામાજિક સેવા કરી રહ્યા છે. અહીંયા અ, મુકેશભાઈ જોડાયા છે, મુકેશભાઈ ઠાકોર, જે અ, રક્તદાન કેમ્પ જે સેવાનું કામ છે, અત્યારે તમે પણ હાજર છો સેવાના કાર્યમાં, શું કહેશો રક્તદાન કેમ્પ વિશે?
અ, અત્યારે રક્તદાન કેમ્પમાં છસો કરતાં પણ વધારે બ્લડ ને બોટલો એકત્રિત થઈ ગઈ છે. સવારનો લાઈવ ચાલુ છે અને લોકોનો ઘસારો પણ સારો એવો છે અને દરેક સમાજના લોકો અહીંયા બ્લડ દાન કરવા માટે આવી રહ્યા છે.
જી બિલકુલ, આ હતા મુકેશજી ઠાકોર કે જેમણે અત્યારે આખા પ્રોગ્રામનું લાઈવ કર્યું છે, ત્યારે અ, એ પોતે પણ કરી રહ્યા છે અને જીગરભાઈ મહેતાનો જે આભાર માની રહ્યા છે. જી.